બારની પોલિસી છે, મારા કાકો છે છે. કાકા, પેલું મોબાઈલ નું કવર છે જો મારા.
હા, પેલી પેટી પર પડી જો.
યાર, તો જડતું નહીં છે ફોન. ચી પેટી ઉપર?
અલ્યા મોટી પેટી રી રે.
હા, જો.
આમ ડોળા ફાડી જોવાનું રાખો થોડું.
જડ્યું જડ્યું. હા, તો ગુલાલ કોઈ કોમો નહીં આવતું. અમે ઉંદેડા કટી કટીને ઘરમાં વેરી છે કે નાખી દઉં. કાકા, ગુલાલ કોઈ કોમનું નહીં, નાખી દો.
નાખી દે. અલે વાત કો વાત કો બરોબર બરોબર. ઓલા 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 આ ગુલાલ નાખી નહીં દ્યો. હા,
શું કરશો?
આ ગુલાલ છે ને એ પૈસા નો લાયેલો છે, એમ થોડો નાખી દેવાય. ઓનો યુઝ હું કરું, તું ઘેર રહે.
અને હું યુઝ કરવા જો છો?
એ તો ખબર પડી જાય તને કે ઓનો યુઝ ચમચમ થાય છે.
હાર ભલે. હો.
આપણા ઘેરથી એમને તો કોઈ વસ્તુ નાખી નહીં દીધી અને ઓને થોડો નખાતો હે, પૈસા જ લાયેલો છે આ તો. જીતુભા, પેલા જીતુભાનો વારો લે, કેમ કે જૂના ભાઈ બનશે મારા, એ નાખે મજાક કરાય. ભાઈબંધ નાખી મજાક ના કરે તો નાખે કરશે.
આ ગેસનો બાટલો થઈ ગયો છે.
ઓ ભાઈબંધ, ઓ ભાઈબંધ, મજા?
અલ્યા હું મૂર્ખા જેવી વાતો કરે છે.
હું છું પણ
અલ્યા વશમ પડ્યો તો વશમ ના જતી રોજ માજી.
એમ જાતી અહીં.
અલ્યા કોઈ ખબર પડે છે તમને?
અલ્યા હોળીમાં આ નહીં નાખતા બધાને
અલ્યા એ તો નાખી ખાલી મોઢે સોટતી, તમે વશમ આવો તો હમણે.
કે હું હાથ છનો ઉપાડો છો?
અલ્યા પણ ભાઈ બંધો યાર મજાક આવી કરવાની?
તો મજાક તો મજાકની રીતે જ નહીં કરતા અમે.
હા કરવાની મજાક, પણ જોવાનું થોડું કે હું છે હાથમાં, ખબર નહીં પડતી.
અલ્યા આ તો ખાલી ગુલાલ છે,
અલ્યા પણ
ગુલાલ છે ખાલી.
તમે આ મારા ભાઈબંધ છો એટલે હું તમને કોઈ કહેતો નહીં ને, આવું ચોક બીજો કોઈ કરતા નહીં, નગર ચોક મારશે પાવો.
કોઈ ના મારે એમ તો મારતું એ કોઈ.
એટલે પણ મારે યાર એક તો બહાર જવાનું હતું,
અરે હેડો જો જાવ જો બાટલો લઈ
હવે તો ના ઉપર છે ફરીથી.
પાછી પાછી ઘેર છે કે નહીં? ઓવે ભૂંડ જેવો થઈ ગયો, ખાઈને ઊંઝો છે ભૂંડ.
કોણ આડ્યા છે મને? કોણ આડ્યું? ખબર ના પડી.
એ ભૂંડ
આ હું તો ધપો કે ધપો ઊંઘવા દો કે
પણ ભૂંડ જો જો થઈને પડ્યો તું તો
આમ તો ભૂંડ જેવા છે, પણ ઊંઘવા દો કોકને.
તે સો જ નહીં
વાત કરો છો.
તે પણ કાયું ચાલુ થાય છે. તું તો મારું ભાઈબંધ છે.
ધપો કે ઝપો. આ હજી તો હોળીની વાર છે ને અત્યારે આવી છે તમે
તો પડ્યો પડ્યો બગડતો તો
વાત કરો છો, કોકની ઊંઘ બગાડો છો,
તો મને ઊંઘાઈ જા ભૂંડ.
વાત કરો છો.
કેવું લાગે છે ભૂંડ જેવું?
ઢોર તડકે પડે છે, પહેલે બચાયો આમાં બાપા તાપને બળી ગઈ. એ વખત અરે સો વળિયા છે, કલર નાખના હેડ્યા છો.
ઓ આ છોકરો નાહી દીધું, મોકલાવો કોનો યુઝ કરી નાખો.
પણ હું કહું સમજુ, તમે મજાક અની લ્યો છો પણ તમારે કાઠું પડશે વાનું.
હા હા, કોઈ કાઠું ના પડે, હું કાઠું પડે પડતું
કોઈ ના કોના મોઢામાં બેસી જાય ને તો ગળું બેસી જાય કોકનું.
કોઈ ના બેહે તો કહેવા લેવા છે બધા કે બેહી જાય બે.
તમે માનશો નહીં પાછા,
તો ભાઈ એવું ના હોય
સાચી વાત છે.
તો કોઈ નાહી દેવાનો હોય
એટલે નાહી દો, બગડી ગયું છે, હું કોમમાં આવશે તારે?
ના. માર ગયા છે તો હું કોઈ ના નાખું એમને તો. આ તો કોમ આવશે.
તમે માનશો નહીં.
ચાલો જાદાજી,
આ ઢોર બગાડ્યો હતો,
તમે આખી જિંદગી ઢોરો બધા ઊંચા ના આયા.
આ ઢોર તો બધો પડે કે.
આ બતાવશો આગેવાન શું કરીશ શિખર? એને કોક કરાય છે પેલું નવું. ઓવે કોક લાઈ કોક ફૂલ્યું તો રહ્યું છે, જોવા તો જો પછી જગા હાલ તો સૌ ઊંચા. અલ્યા આ તો પેલો મેળા મળે રહ્યું છે. ઓવે બે ચાર ધમખા મારું મેં ના, આ તો ખાસું લાગે છે. મારે પરિવાર કેવું છે કે આવું મારે મેળામાં એટલે લગે છોકરા રમી તો ખરી. ઓવે આ તો કોક લગાય છે. આ તો હવા પૂરવાનું છે. મારે લાગુ છે આવું હવા પૂરવાનું. વાય શાંતિ છે દાદા કાલ તો ઊંઝા છે. ઓ ચીકુ તો જેટલાય આયા છે પણ આરામ આલે તો એક. આગવાન એ આગવાન,
આવો હોમતુભા આવો.
મોચો ખોલો મોચો ખોલો.
હા, ચીકુ પડી છે, કેડીઓ ભાજી નાખી છે, મોટા મોટા ચીકુ છે.
કેવા દોઢેમ બોલે, કેવા દોઢેમ બોલે છે. અમારે નહીં એને ફેક કેવા દોઢેમાં બોલે છે.
તમે બેહો, હું પાણી લાવું. કેમ આયા તા?
તમે નતા કહેતા કે હું લાવ્યું છે પેલું
આ પેલું કેવું છે?
જોઈને આવ્યો. બસ છોકરા રમી એવું છે, ખુલી રહ્યું છે પણ તો હાલ તો
અલા મૂર્ખા, છોકરા રમે એવું નહીં, આ તો ગોબર ગેસ નું છે.
ઈ વળી ચિયા ગેસ નું ઈ વળી ચેવો આવે?
ગોબર ગેસ છોણનો.
સોનનું
ઓવા ગાયનો ઢોરાનો સોણનો.
આપણા મેળામાં લાયા હતા.
અલ્યા મેળામાં ના મળે, બાર હું આવું પાણી લાવું.
શિખર શેની વાત કરી છે? ઢોર એટલે ખાડો ગોડ્યો છે, એમાં ઢોર તો છે નહીં, અને પાછા ગેસ સોણનું હોતું હે એવું કે સોણનું ચાનાકી માં સોણ ની ઢોરન, એમાં ઢોરો તો ઉભો નહીં.
લ્યો હમતુભા પાણી લ્યો.
પરિવાર ઢોરો તો છે ને મોય કે ઢોચેલા છે મોય.
અલ્યા મોય ઢોરા ના પૂરોય, સોણ નાખવું પડે સોણ.
હમ
હું બતાવું પછી, હાલ પાણી પીવો તમે, બસ બતાવું.
તમે શું વાત કરો, આપણે કોઈ ટપી નહીં પડતી હો કે તમને?
ના ના એ તો હું પાડું હડ નક્કી પાડું તમારે.
હો જે મેળામાં જ લાયા એમ કહું છું.
મેળામાં ના મળે.
સાચું બોલો,
હા તો નોંધાયું તું જ આવ્યું તું.
ચોણ વધાય છું
નોંધાયો તો મહેસાણાથી આવ્યો.
મેહોણા જ આવ્યું.
ઓવે
ઓવે તો ચમ ચમ કરવું પડે લાવવું હોય તો
એ એ તો હું બતાવું, લડો બતાવું.
હે લડો ત્યાં બતાવો.
ઓવે પણ હું તો ઓવે તમે ખરી ટાઈમે આવ્યા, હું ઊંઘવાઈ દેતા નહીં ખરા બપોરાના.
પરિણભાઈ ચીકુડી તો હા હારી ગમર ગોટ કરી છે.
ચીપ હમતુભા હા હું લઈને આવ્યો છો
હા આ છોકરો નાખી દીધો હતો કે એનો યુઝ કરતો હતો,
કે એનો યુઝ કરતા મનો
ઓહો ભાઈબંધ લગાવતો હતો.
ના હોય
તાર જીતુબાલી લગાવ્યો, ભાતીબાલ લગાવ્યો, પેલા દસુબા થોડા રહી ગયા. આમ આમ લગ ઊંચો કર્યો અને દસુબા થોડા બ્રેક મારી દીધી, ઉભા રહ્યા એની.
જે દસ. હા હા એને કરવા હતા બરોબર મોઢું મોઢું રંજી કાઢવું હતું કે?
થોડા મોટા હતા એક, હું પછી થોડું રવા દીધું.
અને હું વાત કરતા તમે કોક બીજું કોક વાત કરતા હતા હમણાં.
એ તો પેલા તારે ચીપુના મેળામાં નહીં લાયા
ચીપુના મેળામાં નહીં લાવ્યો, આ તો મળી છે મને મહેસાણા નોંધાયું તું.
તા નહીં
મોય
સો નતા મારે નહીં, હું જો તો જોઈને આવ્યો હું તો.
હું બતાવું તમને. અને આ ચીકુ છે ને એ ઓદરે તોડી નાખી છે, ઉપર ચડી જાય ને એટલે તોડી તોડીને ભોય નાખી છે.
હા
આ કેટલા પડ્યા બીજું
કે આપણે ખોય છે ના ખોય, અમન નહીં આવતો વદરમ તો ખાવા દો.
ખાવા દેતા હું પણ ઓદરા ખાઈ જાય પછી અમારે કોઈ ના રહે.
આટલા બધા તો વળગ્યા છે,
આ તો ઠે એક એક ચીકુ એ બધી ઠેલીઓ બાંધી ને અને પેકિંગ મારીને અને એમને લબડતા રાખવા છે, વગે પાકીને તાણી જ ઉતારવા છે.
તમે લટકી જાજો ઊંધા.
ના લટકી અમે શું કા લટકીએ? લડો બતાવું તમને. તાણી આ રહ્યું કે ને
ઓવે આ ફૂલી રહ્યું ને પડ્યું પડ્યું
હવે હું તમને વાત કરું, આમાં આમાં સોણ નાખવાનું. સોણ આ બેહાનું ઢોરાનું ગાયાનું બધાનું સોણ મોય નાખી અને માં થોડું પાણી રેડવાનું. અલ્યા ના મેકાય હું આમ પેલા હીતરમાં નાખવાનું છે ને, આ ના થાય એ નહીં મેકાતું ને આ મેકાય છે.
તમે એમ કરવાનું
પછી આમાં નાખી અને થોડું પાણી રેડી અને આમ આમ ભમાઈને લઈ નાખવાનું અને પછી સીધું જવા દેવાનું અંદર.
મય જતું રે તો મારા બાબા
હા પછી પછી બાષ્પીભવન થાય, પછી જાય નળીમ થઈને ઘરમાં ગેસ.
આ સોન ઘરમાં છે
અલ્યા સોણ ના જાય, ગેસ જાય ગેસ.
મો ગેસ થાય.
ઓહો ઓમાં અંદર ગેસ બનાય અને પછી જાય ઘરમાં, પછી ચૂલો હળગાવવાનો.
રોટલા કરવાના, દાળ બાટી જે બનાવવું એ.
સર કરો.
હાચી વાત છે.
એ વાત કરે છે આગેવાન છે, સોણથી રોધી છે. હું કહું હા,
પંપા પેલા ડોહા કેવું કરતા?
એ તો મને ખબર હોય.
સોણના ઉપડા બનાવતા, પેલા ગોળ ગોળ ચકેડા બનાવતા, ખબર છે સોણના?
સેફતા આઈ કોકી.
હા, એ અને ભેંસે સોટાડતા હો. આ ભાઈ હું કોઈ એનાથી ના રોતા, આ તો એનો ગેસ બનાવશે. હોમતુભા,
હા,
આમાં તો ગેસે બને અને ખાતર થાય પાછું. ઈરે પાછું એમાં એ લઈ જઈને પાછું ખાતર કરવું થઈ જાય જાણે.
તો તો પછી સારું કહેવાય.
અને ગેસની બચત, આ બાટલા લાવવા ના પડે, આમાં તો રોજ મફત, કોઈ ચીજ નહીં, મફત હડો લાવીએ.
બાટલા ના લાવવા પડે તો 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 લઈ આલો, મને આવું. હારું,
પણ તમે સિપોરમાં સિપોરના મેળામાં ખોલતા મળતું હે? આ તો નોંધાવવું પડે.
મને તો આપણા મેળા નહીં મળતા, પેલા લારીઓ પર નહીં લઈને ઉભા હતા.
એ તો એ મૂર્ખા એ ના હોય, એ તો બીજા આવે.
હે હા, તો હું તો જઉં છું, લગાવું તમારે.
ઓવે સારું જો હો. અલા ના લગાવાય મારે, અને કોઈના ઉપર નાખતા નહીં, નકર કોકના ગળા બેહાર છો.
ના બેઠા બેઠા એમ.
ઓવે તાણે ગોડા થઈ ગયા છો. જો હડો.
બક્કુબા બક્કુબા મારો મિત્ર. શું કરો ભાઈબંધ? બોલ સા કેજો કો કામ કર. હા, કર્યા વગર હું છે ગુલાલ છે, બીજું કોઈ નહીં. ગુગરામ કોઈ છે અળેરી છે. ગુલાલ ખાવો છે? ગુગરા લાગે મોનો કે ના મોનો, તારે કોક થઈ ગયું છે. ઓમ બે બે ભોય ફોટું ને સુરાજ નીકળ્યો. મોનો કે ના મોનો, આ ગુલાલ છે કોક નહીં જુઓ નહીં. પરવીન ભાઈ શું કહેતા હતા? હવે હું જાઉં,
રાજભા, તને શું શાંતિ છે ને?
હા, આવું શાંતિ છે.
અલ્યા પેલા બેનું શું શું કરે છે?
શીખભાઈ લડજો.
અલ્યા પેલા બોલાવે મારું શું?
મેં ઘોઘરામાં કોક પહેરી ગયું છે તને હા હા કરો છે.
મા- મારા ખો
હા, મારો નથી લે. કોક શું છે?
જો શું આ ચમ ગુલાલ વળજો છે મોઢા પર?
ઈ તો હું તો મજાક કરતો પણ આ મને તો પહેરી જ હા કરતું તું ભાઈ ના.
ના ના તો પણ તો મજાક ના કરાય આવો કોકના ઉપર.
મને એવું ખબર મને એવું ખબર કે આવું થાય.
ગળા પેજો.
ગળામ ગળામ નહીં બેસજો.
જતો રહ્યો અવાજ હોય નો એ.
અરે એ તો જતો રહેલો હે જ.
કેતો તો લ્યા બધો પણ મજાક ના કરાય આવો ખોટું જોજો. ત્યાં આવું કરશી.
કોઈ નહીં, ઘોઘરામાં કોક રેલ છે, ગાંઠવાની કોશિશ કરાવડો આપડી બધા.
હા, મારું ગઢવાડા, હા ગઢવાડા.